પ્રણામ, ગુડ મોર્નિંગ મિત્રો. અગાઉના તાસમાં આપણે ભારતીય અર્થતંત્રમાં કૃષિનું યોગદાન અને હરિયાળી ક્રાંતિ એવા બે મુદ્દાઓ સમજ્યા હતા. હવે આજે પ્રકરણ દસનો આ છેલ્લો તાસ, એમાં પણ બીજા બે પ્રશ્નો આપણે સમજવાના છે. પ્રશ્ન નંબર વીસ અને પ્રશ્ન નંબર એકવીસ. તો પ્રશ્ન નંબર વીસ છે કે ભારતમાં આજે અનાજનું સંરક્ષણ કરવાનું સાથી જરૂરી બન્યું છે. અનાજ સંરક્ષણ શા માટે જરૂરી છે? આવો એક પ્રશ્ન બે અથવા ત્રણ ગુણમાં આવે છે. ભારતમાં આઝાદી પછી હરિયાળી ક્રાંતિ થવાથી અનાજ ઉત્પાદનમાં દેશ સ્વાવલંબી બન્યો છે. ગયા તાસમાં આપણે ભણ્યા. આજે પુષ્કળ વિક્રમજનક ઉત્પાદન કૃષિમાંથી આપણે મેળવીએ છીએ, પરંતુ એ સાથે દેશની વસ્તીમાં પણ વધારો થયો છે. આ પણ એક ચિંતાજનક પ્રશ્ન છે કે કૃષિ ઉત્પાદન વધ્યું તો સાથે સાથે જનસંખ્યા પણ વધી છે, એટલે જરૂરિયાત વધી છે આપણી ખાદ્ય પેદાશોની. ઈસવીસન ઓગણીસો એકાવનમાં ભારતની વસ્તી આશરે છત્રીસ કરોડ દસ લાખ હતી. છત્રીસ કરોડ દસ લાખ ઓગણીસો એકાવનમાં આઝાદી પછી, તે વધીને આજે એકસો પચીસ કરોડથી વધુ છે. એકસો પચીસ કરોડનો જનસંખ્યાનો આંક પૂરો થઈ ગયો છે. પરિણામે દેશમાં અનાજની માંગમાં વધારો થયો છે. અનાજની માંગ વધી. ઓગણીસો પચાસ એકાવનમાં એકાવન કરોડ ટન અનાજ પેદા થયું હતું. ઓગણીસો પચાસ એકાવનના વર્ષમાં એકાવન કરોડ ટન અનાજ પેદા થયું હતું. બે હજાર તેર ચૌદમાં વિક્રમજનક બસો પાસઠ પોઈન્ટ જીરો ચાર કરોડ ટન અનાજ ઉત્પન્ન થયું છે. તો મિત્રો, પાંચ ગણા કરતાં પણ વધુ ઉત્પાદન થયું છે બે હજાર તેર ચૌદ સુધી. તો આજે દેશની ન્યૂનતમ જરૂરિયાત પૂરી કરી શકાય એટલું અનાજ આપણા દેશના ગોદામોમાં છે. રાષ્ટ્રીય ગોદામોમાં આપણી પાસે એટલો સંગ્રહ છે કે આપણા દેશની જરૂરિયાત આપણે પૂર્ણ કરી શકીએ. પણ અગત્યનું એ છે કે અનાજના એ ભંડારોને જાળવી રાખવા, એ ભંડારોને સાચવી રાખવા.
તેમાં વધારો કરવો તે પણ જરૂરી બન્યું છે. બફર સ્ટોક, વધારાનું અનાજ. અનાજનો બફર સ્ટોક ઊભો કરીને દુષ્કાળ કે અનાજની અછતના સમયે અનાજની તંગી નાબૂદ કરી શકાય તેમ છે. કોઈ કુદરતી આપત્તિઓ સર્જાય કે કોઈ માનવસર્જિત આપત્તિ ઊભી થાય તો ત્યારે આપણા રાષ્ટ્રીય ગોદામોમાં જે સંગ્રહ થયો હોય એનો આપણે ઉપયોગ કરી શકાય. એટલે ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આપણે આપણી પાસે વધારાના અનાજનો સંગ્રહ કરવો પડે. અનાજના ગોદામોમાં અનાજને બગડતું અટકાવવા માટે અનાજને સાચવવાની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અપનાવવી જોઈએ. કેમ કે ખાસ કરીને મોટાભાગે ખાદ્ય પેદાશો કે જેને યોગ્ય રીતે સાચવવી પડે, જેથી એની ગુણવત્તા જળવાઈ રહે, એના માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવો પડે. દર વર્ષે ગોદામોમાં અનાજને બગડતું અટકાવવું ખાસ જરૂરી બન્યું છે. આપણે સંગ્રહ તો કરી લીધો, પણ સંગ્રહ કર્યા પછી એને સાચવવું એ બહુ મહત્ત્વનું હોય. આ માટે અનાજના સંગ્રહણ અને પ્રબંધની સંગીન વ્યવસ્થા, એટલે કે એક સારી વ્યવસ્થા ગોઠવવી, એનો સંગ્રહ સારી રીતે થાય એ માટે. આજે સરકારે ખાદ્ય સુરક્ષા કાયદા, ફૂડ સિક્યુરિટી એક્ટ આપણે અભ્યાસ કરવાનો છે, છેલ્લું ચેપ્ટર છે એફએસએ, તે દ્વારા દેશની ગરીબ પ્રજાને અનાજ વહેંચવાનું શરૂ કર્યું છે. ગરીબો સુધી અનાજ પહોંચે એ માટે દરેકને ખાદ્ય સુરક્ષાનો કાયદો લાગુ પડે છે. અનાજ પ્રાપ્તિનો કાયદો છે. આ પ્રમાણે દર વર્ષે દેશમાં મબલખ અનાજ થતું હોવાથી ઉત્પાદન પુષ્કળ થાય છે, માટે તેનું સંરક્ષણ કરવું અનિવાર્ય બન્યું છે. એનું સંરક્ષણ કરવું જરૂરી છે. આજે ભારત અનાજ ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે. આપણે સંપૂર્ણ સ્વનિર્ભર છીએ અનાજ માટે.
પરંતુ ભવિષ્યમાં ક્યારે પણ દુષ્કાળની પરિસ્થિતિને પહોંચી વળવા માટે દેશમાં અનાજનો સંગ્રહ કરવાનું જરૂરી બન્યું છે. દુષ્કાળની પરિસ્થિતિ થાય કે અતિવૃષ્ટિની પરિસ્થિતિ થાય કે પછી માનવસર્જિત કોઈ સમસ્યા આવે, તો ત્યારે આપણે એનો સામનો કરવા માટે વર્તમાન સમયમાં અનાજનો સારી રીતે સંગ્રહ કરવો અનિવાર્ય છે, જરૂરી છે. તો મિત્રો, આવો એક પ્રશ્ન આપણા સ્વાધ્યાયમાં છે અને એ રીતે ત્રણ માર્ક્સમાં પૂછાઈ શકે. હવે પ્રકરણનો છેલ્લો અંતિમ પ્રશ્ન, પ્રશ્ન નંબર એકવીસ, વિશ્વ બજાર અને ભારતની ખેતી વિશે નોંધ લખો. ટૂંક નોંધ આવે ત્રણ માર્ક્સમાં. વૈશ્વિક બજારમાં ભારતની ખેતીનું શું મહત્વ છે, શું પરિવર્તન થયું છે, ભારતનું શું ભૂમિકા છે એ સમજવાનું. ભારત સરકારે વૈશ્વિકીકરણની નીતિ અપનાવી. ચેપ્ટર સોળમાં આપણે ભણ્યા ઓગણીસો ને એકાણુંથી. એટલે વૈશ્વિકીકરણ આપણે સ્વીકાર્યું છે માટે ખેત પેદાશોની આયાત અને નિકાસ કરવા માટેની પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. ભારતીય કૃષિ પેદાશો વૈશ્વિક બજારમાં સરળતાથી પહોંચી શકે, આપણે આપણા ગ્રાહક દેશોને એ ચીજવસ્તુઓ નિકાસ કરી શકીએ એવી એક સરળ વ્યવસ્થા છે. તેના પરિણામે ગુજરાતના કપાસ, મરચાં, તલ વગેરે ચીનના બજારોમાં અને વિશ્વના વિવિધ ફળો ભારતના બજારોમાં વેચાવા લાગ્યા છે. ખૂબ સરળ બની ગયું. આપણી કૃષિ પેદાશો વિશ્વના કોઈપણ દેશમાં વેચાઈ શકે છે અને વિશ્વની કોઈપણ કૃષિ પેદાશો આપણા બજારમાં પણ સરળતાથી આવે છે. આ સંજોગોમાં ખેત પેદાશોના પ્રમાણ, પ્રકાર અને સ્વરૂપ બદલાયા છે. મોટું પરિવર્તન થયું છે ખેત પેદાશોના પ્રમાણમાં, એના પ્રકારમાં, એના સ્વરૂપમાં, ખેત પદ્ધતિઓમાં. આપણા કૃષિ પેદા ઉત્પાદનોને પરદેશથી આવતા એ જ ઉત્પાદનો સામે હરીફાઈમાં ઉતરવું પડે છે. વૈશ્વિક બજાર છે. જે કૃષિ પેદાશો આપણે ઉત્પાદન કરીએ છીએ એ જ કૃષિ પેદાશો વિશ્વના અન્ય દેશો પણ ઉત્પાદન કરે છે, તો ત્યારે હરીફાઈ વધે છે, ગુણવત્તાનું મહત્ત્વ વધી જાય.
વૈશ્વિકીકરણને કારણે આપણી ગુણવત્તાવાળી ખેત પેદાશોનું પેટન્ટ દેશના નામે નોંધાવી લેવું જરૂરી બન્યું છે. પેટન્ટ, ટ્રેડમાર્ક. ધારો કે ભારત ચાની નિકાસ કરે છે તો સારામાં સારી ચાની ગુણવત્તા ભારત પૂરી પાડે છે વિશ્વના બજારમાં, તો ત્યારે એની પેટન્ટ આપણા નામે નોંધાવી જરૂરી છે. તો જ ભારત તેની મોટી માનવશક્તિ, ટેકનોલોજી અને આધુનિક સાધનોની મદદથી કૃષિ ક્ષેત્રે વિકસિત દેશો સાથે હરીફાઈ કરીને ટકી શકે. જો આપણે વૈશ્વિક બજારમાં ટકવું હોય તો આપણી ગુણવત્તા વધારવી પડે, તો આપણે વૈશ્વિક બજારમાં ટકી શકાય. વૈશ્વિકીકરણને લીધે બહુરાષ્ટ્રીય કંપનીઓ દ્વારા વેચવામાં આવતા મોંઘા ભાવના જીનેટિકલી મોડિફાઈડ બીટી બિયારણો ભારતમાં મળવા લાગ્યા છે. આ એક મોટું પરિવર્તન છે. ઘણી બધી બહુરાષ્ટ્રીય કંપનીઓ જે મોંઘા ભાવના બિયારણો બનાવે છે, જીનેટિકલી મોડિફાઈડ બિયારણ, અદ્યતન બિયારણ કહેવાય, સુધારેલા બીટી બિયારણ એટલે બાયોટેક બિયારણ. તેનાથી ખેતી ખર્ચાળ બની છે, ખેતીમાં ખર્ચ વધ્યો, પણ સામે કેટલાક ફાયદાય છે. આ બિયારણોના કપાસ અને મકાઈના ઉત્પાદનમાં વધારો થયો છે. આ બિયારણોથી ગુણવત્તા સારી પ્રાપ્ત થાય છે. વૈશ્વિક બજારમાં થતી ખેત પેદાશોની સ્પર્ધામાં સામનો કરવા ભારતે કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી અપનાવી વધારે ગુણવત્તાવાળી પેદાશોના ઉત્પાદન પર ધ્યાન આપવું પડશે. પાઠની પ્રસ્તાવનામાં કહ્યું હતું કે ભારત દેશ કૃષિ પ્રધાન છે, આપણું આખું અર્થતંત્ર કૃષિ ઉપર નિર્ભર છે. તો પછી આપણે વૈશ્વિક બજારમાં ટકવું હોય, હરીફાઈનો સામનો કરવો હોય તો નવી ટેકનોલોજી સ્વીકારવી પડે, ગુણવત્તાવાળી પેદાશોનું ઉત્પાદન કરવું પડે. કૃષિ ક્ષેત્રે જોડાયેલા લોકોની આર્થિક ઉન્નતિ અને સમૃદ્ધિ વધારવા ખેડૂતો આયોજનબદ્ધ પગલાં ભરવા પડે, તો આપણે ફરી એક વખત કૃષિ ક્રાંતિનું સર્જન કરી શકીએ. પરિસ્થિતિમાં ઘણો સુધારો છે, પણ હજી આપણે કૃષિ ક્ષેત્રમાં દોડવાનું છે.
એટલે એ બાબતે આપણે ચોક્કસ વ્યૂહરચના બનાવવી પડે. મિત્રો, આ સાથે આપણું પ્રકરણ દસ અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે પછી પ્રકરણ પાંચના તાસ લેવાશે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રોએ પ્રકરણ દસમાં જો કોઈ પ્રશ્નોત્તર લખવાના બાકી હોય તો એ પૂર્ણ કરી લેવા અને એને ફરી એક વખત પુનરાવર્તન પણ કરવા. અસ્તુ, પ્રણામ.